રાજકોટ જિલ્લાના ઉપલેટાના રસ્તાઓ બન્યા ઉપલેટા શહેરમાં વરસાદ બાદ વરસાદી પાણી ભરાઈ રહેતા અકસ્માત નો ભય ઉપલેટા બન્યું ખાડા નગરી ઉપલેટામાં અનેક જગ્યાએ રસ્તાઓ પર ખાડામાં વરસાદી પાણી ભરાયા નગરપાલિકા દ્વારા ખાડા પૂરવાની કામગીરી ન કરતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે ઉપલેટા નગરપાલિકાના જે કહેવાતા મુખ્ય માર્ગો છે અને જ્યાં લોકોની વધારે અવર જવર છે વાહનોની અવર જવર છે એવા પ્રકારના રસ્તાઓની હાલત અતિ બિસ્માર છે એ રસ્તાઓની અંદર મોટર સાયકલ ચલાવી કે રસ્તે પગે ચાલીને ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું છે એમાં ખાસ કરીને કહીએ તો કૃષ્ણ કઈક રોડ છે યાદવ રોડ છે અને જૂનો જે નેશનલ હાઈવે કહેવાતો નાગનાથ ચોક થી લઈ અને ઉપલેટા બારોબાર નીકળે ત્યાં સુધીનો માર્ગ અતિ બિસ્માર હાલતમાં છે અને આને તાત્કાલિક રિપેર કરવો જરૂરી છે જે ખાસ કરીને કેવા તો કૃષ્ણક રોડ છે એ કૃષ્ણક રોડ તો જેને સિમેન્ટ રોડ કહેવાય એવા પ્રકારનો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો હોવા છતાં આજે બિસ્માર થઈ ગયો છે આ અંગે નગરપાલિકા જાગે એવી પ્રજાજનોએ પણ ઘણી રજૂઆતો કરી છે આગેવાનોએ રજૂઆત કરી છે અને એ રજૂઆતોને ધ્યાને લઈ અને એમાં કામગીરી કરવી જોઈએ અને જેથી કરીને પ્રજાને અવર જવર માટે મુશ્કેલીઓ ના પડે આ પછાત વિસ્તારો છેવાડાના વિસ્તારોની હાલત તો અતિ ગંભીર છે ત્યાં રસ્તાઓ ચીકણા છે ચાલી ન શકાય એવી સ્થિતિઓ છે ત્યારે એમાં મોરમ છે રેતીઓ પાથરવી જોઈએ કપચીઓ નાખવી જોઈએ એ કામગીરીઓ પણ થવી જોઈએ અને એ કરવા માટે હું માંગ કરું છું અને નગરપાલિકા આ અંગે વહેલી તકે જાગે અને વહેલી તકે કામ કરે આ વર્ષના વરસાદ પછી આ રોડની હાલત બહુ જ ખરાબ થઈ ગયેલ છે ઉપલેટાથી ધોરાજી તરફ જઈ તો રસ્તો મોજ નદીનો જે આ પુલનો રસ્તો છે એકદમ ખરાબ થઈ ગયેલ છે છે જેના કારણે અમને બાઇક ઉપરથી અવરજવર થવામાં બીક રહી અત્યારે રસ્તાની હાલત એકદમ ખરાબ છે તેમાં બાઇક કાર કોઈ પણ વાહન ચાલી રહે એવી પોઝિશન છે નહીં જેના માટે અમે સરકારને ને દરખાસ્ત કરીએ છીએ કે આ રોડ જલ્દી અને જલ્દી બનાવવા માટે હેલ્પ કરે અને આ અંદર આજે રોડ સારો વરસાદ થયેલો છે અને રોડ રસ્તા રસ્તા નગરપાલિકા ખાડા બોલવામાં ઇન્ટરેસ્ટ ધરાવતી નહીં આ નગરપાલિકાની હદમાં આવતા રોડ છે અનેક વખત ઘણા લોકોએ રજૂઆતો કરી છે અમે લોકો આ લોકો જાત મેહથી ખાડા બોલીએ છીએ તો નગરપાલિકા ને પેકમાં પાણી હાલતું નથી

બ્યુરો રિપોર્ટ હર્ષિભયા હિ રૂપલેટા